આપણે એક વસ્તુ જણાવી દઈએ કે કેલેન્ડર્સ અહીંયાથી પ્રિન્ટ થયા એન્યુઅલ જે પેલું વર્ષમાં જે આપતા હોય છે દિસ હેપન ફોર ધ ફર્સ્ટ ટાઈમ કે આપણે આ પ્રકારના કેલેન્ડર્સને છાપ્યા છે આપની ક્લેરિટી માટે કહી દઉં કે આ જ્યારે અમે આ પ્રિન્ટ થયું ને પછી એના ઉપર વારંવાર જ્યારે અમને પણ આપના દ્વારા કે કોઈના દ્વારા એપ્રોચ થયો એટલે કમિટી બનાવી અને અમે ડેપ્યુટી કમિશનરના અધ્યક્ષસ્થાને કમિટી બનાવી ऑडिट થી લેના બતાને અને અમે એ ત્રણ ક્વેશ્ચન ઉપર અમે વેરીફાઈ કર્યું બિફોર પેઇંગ ધ બિલ કેમ કે કોઈ પણ ફાઇનાન્શિયલ યર હોય તો 31 માર્ચ પહેલા અમારું બજેટનું પેમેન્ટ તમારે કરવા પડે એટલે એ કમિટીમાં ત્રણ વસ્તુ અમે ખરાઈ કરાવ્યા એક નંબર ઓફ કેલેન્ડર શું જે અમે ઓર્ડર કર્યા છે એટલા કેલેન્ડર ડિલીવર થયા કે નહીં વી વેરીફાઈડ ઇટ પછી બીજો પ્રશ્ન એમાં પોઝિટિવ અમને કમિટીએ સૂચન કર્યું કે હા વેરીફાઈ થયું છે બીજો ક્વોલિટી আপনি টেডর থেকে বর্কর্ডার আলিটি আই তো এখন এখন টেস্ট থাই যে মা যে সাইজ আছে যে কোলিটি মাগি দলিটি এস বিন প্রোডেড আর নম্বর ত্রণ শু টেন্ডর প্রোটোক প্রমে আপনার ভাব যে ওগেছে তো না কমকে রেট কোট্রা এ কন্ট্রা যে টেন্ডার পটি এ বকডর আফাইগু કે આ કામ કોઈ એવું ટેન્ડરની બહાર અપાયેલું એવું નથી કે કોઈ કોમ્પિટિશન ના થયું હોય કોઈ એક પાર્ટીને એમ આપી દીધું હોય એટલે એઝ પર અમારા ટેન્ડર મેન્યુઅલ થયું છે અમારી પ્રોસિજર પ્રમાણે થયું છે અને આપ સૌને હું ક્લેરીફાય કરું છું કે આપને જે કોઈ હજી વિશેષ માહિતી જોતી હશે તમામ પ્રકારની માહિતી મળશે બટ વી આર વેરી ક્લિયર ઓન ધીસ કે આમાં અમને કોઈ પ્રાઇમરી લેવલે ક્યાંય પણ પ્રાઇમરી તો શું આ કારણ કે ધ પેમેન્ટ હેઝ બિન ડન આફ્ટર ડ્યુ વેરીફિકેશન આ ત્રણ વસ્તુઓની જે પ્રશ્નો હતા બધાના એના વેરિફિકેશન પ્રમાણે અને હું આપને સ્પષ્ટા કરું છું કે આમાં અમને કોઈ પણ આ સ્ટેજે એવું નથી લાગતું કે જેની અંદર કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય હવે આપણી પાસે નંબર ને છે આપણી પાસે નંબર ને છે મેં આપને બહુ જ ડિટેલ આની અંદર માહિતી આપી દીધી છે એ પણ આજે આપનો આગ્રહ હતો મેં મારી મિટિંગને ઓન હોલ્ડ રાખી અને આપી છે એટલે હવે લેટેસ્ટ ફિનિશ અમારી આપ સમજો સિનિયર ઓફિસર્સ રહે છે ટેકનિકલી આપણે બધી રેટ કોન્ટ્રાક્ટ બધી વસ્તુને અમે તમને ટેકનિકલી ક્લેરિફાઈ કરીને આપીએ છીએ કે યાર ધેર ઇઝ આઇટમ ઓફ પેજીસ વાઇઝ લખેલું છે કે આટલું પ્રિન્ટિંગ નો આપણે પ્રિન્ટિંગ કરાવ્યું છે દરેક વસ્તુને જ્યારે અમે ટેકનિકલી સી કોઈ ટેન્ડર વગરની કોઈ આઇટમ અપાયેલું નથી કામ એ તમે સ્વીકારો છો કે નહીં કે આજે જે પણ વ્યક્તિએ કામ લીધું છે એણે એક બિડ કર્યું છે ટેન્ડર થકી કોર્પોરેશનમાં આવેલા વ્યક્તિ છે એટલા માટે હું તમને આ મારી કેમ કે મેં આને કોઈ પણ પેમેન્ટ કરતા પહેલાં અમે પણ વેરીફાઈ કર્યું છે વી આર ઓલ્સો એને ટ્રાન્સપરન્ટ એડમિનિસ્ટ્રેશન અમે પણ આખરે એ જ લેવલના છીએ એટલા માટે અમે પોતે આ ત્રણ વસ્તુ તમે વિચારો એવી તો અમે પેમ્પલેટ લખ્યું હોય તો શું પેમ્પલેટ શબ્દ હોય કોઈ બુક છપાવ તો બુક એની અંદર અમે પ્લસ પ્લસ હું તમને પ્લસ હું અમારા તમને હજી વિશેષ માહિતી માટે ભાઈ પેલો આપણે જે ભાવને એ પણ એમને સમજાવો તમારી માટે ક્લેરિફાઈ સો ટકા થવું જોઈએ પત્રકાર મિત્રોને આપ બેટા પણ છો આપ આરામથી અમે બ્રાન્ચ ઓફિસરને પણ બધી માહિતી આપવાનું કીધું છે તમને બતાવે છે તમે જ્યાં સેટિસ્ફાઈ ના થાવ

કે આ જવાબ તમને બહુ જ ક્લિયર આથી વિશે શું તમને શું કહું કે ભાઈ ત્રણ વસ્તુ ક્લિયર કરી આપણે કે શું નંગ માંગ્યા કોઈ પાંચ નંગનો ઓર્ડર કર્યો હોય તો પાંચ નંગ આવ્યા કે નહીં શું પાંચ નંગનો જેવો ઓર્ડર કર્યો છે એવા આવ્યા કે નહીં અને ત્રીજું શું એટલે અમે આ આ પ્રમાણે બહુ ક્લિયર સાથે તમને આ જવાબ આપીએ છીએ હજીને પણ તમને ડાઉટ હોય જો અત્યારે હું મિટિંગમાં છું મારા અધિકારીને મેં ઉભા રાખ્યા છે તમને જે કોઈ માહિતી જોઈતી હશે એ તમને બહાર હજી પણ એની પછી પણ આપનામાંથી કોઈને પણ આની અંદર ક્યાંય પણ ડાઉટ હોય તો એઝ એ કમિશનર એન્ડ હિયર આજે કદાચ મારે હું પહેલામાં હોઉં મીટિંગમાં તેમાં તો આવતીકાલે પણ મળીશ અને આપણે ક્લેરિફાઈ કરીશું પણ હું જ્યાં સુધી આ વિષયને જાણું છું જેટલી મારી માહિતીમાં છે એટલું હું આપને ખાતરીથી કહું છું કે તમે પણ એકવાર જોશો તો તમે પણ કન્વિન્સ હશો કે એવું કોઈ પ્રશ્ન જેવું આ સ્ટેજે લાગતું નથી મને બરાબર છે